એ સંજય, આવો છો તો લાઈટ બંધ કરતા હો ને જરીક.
હું કઈ બોલી હતી? હું કઈ હાંભળો નહીં.
જાવ ને ન્યાથી હવે. હમ ખાલી લાઈટ બંધ કરવાની કીધી હતી તોય દાખલો પડે. આગા હું માર પાસે બોલાવતા નહીં મને. બધાને દાખલા તો બહુ પડે. ફટરેગાન ઠેકડો મારીને સડી ગયા જો ને.
સોનલ, ન્યા મારા મોબાઈલ નું ચાર્જર હશે, જરીક લેતી આવજે.
હું બોલ્યા? મને કઈ સંભળાતું નથી. સંજય, સોનલ, તડપાઓગે તડપા લો, હમ તડપ તડપ કર ભી તુમારે ગીત ગાએંગે. ઓહો હો, બે માણસ જો કેવા હાથમાં હાથ નાખીને જાય છે ને અમારે તમારા ભાઈ કાંઈ હાવ કે ભેગા જ ના આવે. <laughs> સાંજે ઘેરે આવે તો ખબર પડે કે.
ના ના, એવું કાંઈ નથી.
એકલા એકલા ક્યાં ફરવા ઉપડા બે માણસ? કાંઈ નહીં, રક્ષાબંધન ની રાખડી બંધાવા જાય છીએ. ઓરે હું જ ગઈ તી, ઓન લાલુ નવરો નથી ને તી કે બેન આ વખતે બાંધી જાને. તો છેક સાતમ સુધી રોકાવાના કે શું સોનલબેન? ના રે ના, હાય તમ આઠમનું બહુ કઈ નક્કી નથી, આજ ખેરે કે ફરવા બરવા લઈ જાય તો. હા બરાબર, બાકી રમશું જુગાર. હા, ગઈ સાતમ આઠમ તો તમે તમારા પિયર ગયા તા, ત્યાં સાવ સુનું સુનું થઈ ગયું તું ને, ત્યાં તમે રમ્યા તા ને જીતા તા કા સોનલબેન? હા હો, કઈ નક્કી ના હોય પણ આમાં કઈ ખખેરાઈ જાય. હારું હાલો, અમે જઈ આવીએ, એક રાત રોકાઈને આવતા રહીએ. એ હા હા. આજ વખતે સોનલબેન ના નણંદ નહીં આવવાના હોય. હા, રાખડી મોકલી દીધી હશે. તમે જવાના કે નહીં? ના ના, મારા ભાઈ આવે છે રાખડી બંધાવવા. સોનલબેન આવી જાય ને પછી આપણે પતે રમવાનું કંઈક નક્કી કરીએ. એ હા, સારું હાલો. એ સંજય, કાજુ કતરીનું ખોખું લઈ લ્યો ને હું વાહલા ગેટેથી ઠેલો ને બધું હારીને મૂકી દો ગાડીમાં.
એ હા.
સોનલબેન હાથે તો નરવા છે, અહીંયા સુધી સંભળાય એનો અવાજ. સંજય, કાજુ કતરીનું ખોખું લીધું ને?
હા બાપા, લીધું લીધું. તે ઓલું પૂછડી હાટું લીધું ને, પેન્ડલ બુટી કે હું લેવાની હતી કંઈક ચાંદી.
હા હા, રાખડી નાખી ભેગું નાખી જ લીધું, પેન્ડલ બુટી ચેન ને બધું.
તો વાંધો નહીં.
સુહાના સફર હે યે મોસમ હસી. સંજય, ઓલું ગીત ગાવ ને.
કયું?
એક નંબર.
એક નંબર તુજે ગંબર હાય ચાલ શકી શકી હાય કિત સુંદર ડિમ્પલ જે બાય જે ટેક it take.
કેવું અસર ગઈ કા? Your nose ring, your ring, highlight blush and ping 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 ping, જાદુ મંતર હાય મંતર તુજ સ્વાગો જીઓ જી. મને તો આવડે નહીં, અડધી કડી ગાઉં તો.
એવું જ હોય તારું.
હાલ પૂછડીને ફોન કરું. હલો, જય શ્રી કૃષ્ણ. હું હાલે ડાયરાને? હા, નવરા થઈ ગયા એમ ને? તો મહેમાન જોઈએ છે? લે, તને ખબર છે આમ આવીએ ઈ? આ લાલુ બધું ફૂકી દે તને કા ગદનો. એક વાત એવી ના હોય, બધું પાડી દે. હા તે કાંઈ વાંધો નહીં, કાંઈ લઈ આવવાનું નથી ને રસ્તેથી? એ હા, હોય તો કેજે હો. હા હારું હાલો, હમણાં પૂગી જાહું. હા.
મારી રાખડી લીધી ને ગુડીએ મોકલી?
ના, અર, ઇતને ન્યા રહી ગયો હવે.
હવે હું ન્યા જઈને બાંધ લઈ.
તો મારે કેટલું યાદ રાખવું? તમારે યાદ કરાવે ને નીકળવા ટાણે. દરવાજા તો કે મારે બંધ કરવા, બધી લાઈટો તો કે મારે બંધ કરવી, તાળા મારવા મારે, ઓલું તો કે મારે, પછી બધુંય તો કે મારે.
હું કહ્યું નહીં, મારે મારે કરસ.
કાંઈ નહીં.
હાલો, દેખાય હો તમારું ગામ.
અહીંયા જ એવા હતા, પાંચ વાગ્યા ફટાકડા ફોડા ફોડ થયા હતા, ખબર છે ને? એક રોકેટ તો સંપામાન ડેલામ ગઈ હતી ને એની ભે ભાંભરી હતી ને કેવા મહિને હતા કે આ તો કોણ માથા ભારે જમાય છે.
જમાઈ તો તઈ માથા ભારે નતો, પણ આ છોકરી માથા ભારે છે ને એટલે જમાઈને થાવું પડ્યું જરી જરી.
જાવા દ્યો ને. પૂછડી, આ દીકરી આવી લાગે, જાતો. એ હા, આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હારું છે ને બધાયને?
જય શ્રી કૃષ્ણ.
આવો.
જય શ્રી કૃષ્ણ, આવો આવો.
જય શ્રી કૃષ્ણ. સોનલ ને સંજય કુમાર ને હારું છે ને? ઓ, હું વાંધો હોય, ખાઈ પીને જાડા પાડા તાર જેમ. મમ્મી, તું વધારે જાડી થઈ ગયો એવું લાગશે હો. પૂછડી આવી છે તે કઈ કામ કરાવશો કે નહીં? ના ના સોનલ, મમ્મી બધું કરાવે છે, મને હજી એટલું આવડતું ના હોય ને. હા, થાકી ગયા છો? બેહો બેહો. કેમ ગયો ઓલો લાલુ વાંદરો? એ ને નીકળો છે ને. હા, તૈયા કહું ઘર કા ગંધાય હજી.
શું હાલે સંજય કુમાર?
બસ જો શાંતિ છે, રાખડી બંધાવા પૂગી ગયા. તમારે શું હાલે? તબિયત પાણી હારા ને?
બહુ શાંતિ હો.
તો વાંધો નહીં.
હલો, હા હા, એક મિનિટ, હમણાં હો, મહેમાન છે ઘરે.
કાંઈ વાંધો નહીં, તમે તમારે તમારું કામ પતાઈ આવો, અમે તો જો બેઠા જ છીએ બધા.
એ હા, સારું, હાલો હું આવું હો.
હું હાલે સોનલ, હારું છે ને? હો, આપને શું વાંધો હોય? રાખડી બાંધવા પૂગી ગયા એમ ને? તે હાય તમ કરવા કાં આવી? ઉનકો મોટો ઠેલો લઈને આવશે, તા તો નાનકડું પર્સ લઈને આવી. અટાણે રાખડી બાંધી જાવ છું. હાય તમને કાંઈ નક્કી નથી મમ્મી. એમાં એવું થાય, મારે બે કે બેનપણીયું ન થવાનું ને પાછી પૂછડી જો વઈ જાય હાય તમ કરવા, તો પછી ન્યા જ પૂછડી ભેગી થઈ જાય, તો પછી ન્યાથી કંઈક ફરવા વઈ જાવ. હા તે હાલે હાલે, છોકરા છોકરા. એ મહેન્દ્રા.
શું છે બિલાડી? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મહેમાન આવી જાય પણ નાની ના નીકળે હો હારા સાહેબ તો. એવું કાંઈ નથી, આ વસ્તુ લેવા મોકલો એમાં પછી નાવાનું રહી ગયું મારું. હું કે તબિયત પાણી હારું ને? આંદરી પૂગી ગઈ એમ ને gift લેવા?
હા, પૂગી જ જાવ ને, મારું ઘર છે લે. હમ.
હતું ઘર હતું.
જાવા દે જાવા.
તું જાવા દે. જો તો જીથરા કેવા છે, પીંગરા પીંગરા. કલર કરાવ્યો કે હું?
મમ્મી આને કઈ કે ને જઈ આવું તો એમ જ કરે. જતા હું છે પણ હાવ બે ભેગા થયા નથી કે બાધા સોટી બોલાવી નથી. ઈ આ આલ્યો તમારું જ્યુસ.
ઈ આ
સોનલ, તારું પાણી.
બરાબર છે, વાંદરીને પાણી દેવાય, જ્યુસ થોડું દેવાય.
જાવા દે જાવા. પૂછડીને ખબર છે મને એટલું ઠંડુ નથી ભાવતું ને સંજયને આવડો આ જ્યુસ બહુ ભાવે એટલે ઈ લઈને આવી.
પૂછડી હારું છે ને?
હા, તમને કેમ છે?
અમારે શાંતિ, પણ તમારા જેવા જલસા ના હોય ને, નવા કપલિયા જેવા.
કાંઈ એવું ના હોય. પૂછડી સરસ નહીં લાગે છો. Thank you.
પૂછડી તો અસલ જ છે, કોક જ નથી હારું.
મમ્મી બસ લાલુ લોહીપીમાં રાખડી મુહૂર્ત નીકળી જાય, મારા દીકરા બાંધી લ્યો, હાલો પછી જમવા બેસી જાય. એ હા.
તો હું કે ધંધા પાણી? બસ ભગવાનની દયાથી હાલે. હા, રોકાય એમ કા ના આવ્યા? એમાં એવું છે, મારે કામ છે તે આજે એક દી હું કાલ ને અને રાખડી બંધાઈ જાય ને ઈ બાને ચક્કર મરાઈ જાય. આજ તમે ન્યા આવજે, ત્યાંથી ક્યાંક જાહી. હા, કરશું કંઈક. અહીંયા આવતી રે.
હા, તમારા ફોટા પાડવાના છે સંજય.
ખબર છે મને.
મારા વીરને લાડકડા તને ખમાયું ઘણી. Happy Rakshabandhan.
ભૈયા મેરે rakhi કે બંધન કો નિભાના.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है. બાધોકડી.
મમ્મી.
પુગાઈ નહીં એટલે મમ્મી મમ્મી કરવા માંડે.
મારી gift તો દે.
ગિફ્ટમાં કાંઈ છે નહીં, ભજીયા ને ચટણી ને મોહનથાળ ને ખાઈ લ્યો એ gift.
હા, એમ થોડું હાલે.
અલે.
બસ પાંચસો રૂપિયા.
તે અમાર પાસે શું કઈ કોથરા છે?
લ્યો લ્યો, તો મેં વળી ચાંદીની રાખડી બાંધી, પાંચસો થી તો રાખડી મોંઘી છે મારી કાકા. લોટી મારી છોકરીનું પાંચસો નોટ અટાડ છે ને. ઓહો, ડાયમંડ વાળી બુટી.
સોનાની બુટી છે.
સાચું કા? વાવ, કેવી મસ્ત છે. હે મમ્મી? હા હા બાપા, તારી છે ને હોનાની છે. Thank you. વિચાર્યું એન કરતા સારું gift આપ્યું હો.
હમ.
ઊભો થા, પૂછડીનો વારો. ભાભી રાખડી બાંધવી છે મારે એને.
હા.
ભાભી દે નખરે સોણે લગદે મેનુ, ભાભી દે નખરે સોણે લગદે. હેપી રક્ષાબંધન પૂછડી ભાભી. Same to you Sonal. લે કાજુ કતરી ખા. વાહ, આલે સોનલ તારું gift. લે, તારે થોડું આપવાનું હોય, ભાઈ આપ્યું એમાં આવી ગયું. ના ના, મારા તરફથી છે, લઈ લે. Thank you. Welcome. વાહ, મસ્તીની વોચ ને પરફ્યુમ. ઓહો પૂછડી, thank you. Welcome. Sanjay જો કેવી મસ્તીની વોચ લઈ દીધી પૂછડીએ.
હા, મસ્ત છે.
અલે પૂછડી, આ તારા હાટુ ચાંદીની પેન્ડલ, બુટી ને રિંગ. મને થોડું આપવાનું હોય. ના ના પૂછડી, હું તારથી મોટી છું, મારે તને કઈ gift આપવું પડે ને? તમે બે અવસરનું મને આપ્યું છે તો અલે આ મારા તરફથી તને. Thank you Sonal. ધાગો સે બાંધા અહેસાસ દિલ કે રિશ્તે કા રિશ્તા યે અપના. સરસ, પતી ગયું. હાલો રક્ષાબંધન હવે છે ને જમી લઈએ.
હાલો હાલો, ભૂખ લાગી. આપને તો કોઈ કાંઈ જડવાનું નથી, આપણે તો મોહનથાળ ઉપર જ ધ્યાન રાખવાનું છે.
હા હા, સાચી વાત છે. સંજય કુમાર, તમને ભૂખ લાગી હશે.
હાલો હાલો, જમવા બેસી જાઓ.
જોતા જીજાજી ખાધોકડા ગામની મોર વયા ગયા. તને ભૂખ લાગી હશે. હા હા, હું કે હારું છે ને પૂછડી બેનપણી? હો, બસ મજા છે હો. હવે હું હમણાં સાતમ કરવા આવવાની, પછી ત્યાંથી કંઈક પ્લાન કરીએ. હા હા.
ઓહો, જમવામાં તો સારી વેરાયટી છે, મોહનથાળ ને ભજીયા ને ચટણી ને પૂરી ને શાક ને સલાડ ને ઓલું શું છે?
સંજય કુમાર, ઈ ખાઈ લે છે, મીઠી ખાઈ લે. હાટા કઈ અમે એને હાટા.
વાહ, સુગંધ એમ આવે હો બાકી.
હા, જમી લ્યો ગરમા ગરમ. હા, જમવા માંડો. જમો જમો તમ તમારા આ તમારા હાહરાનું જ ઘર છે. મમ્મી, એકવાર સંજયે કેવું કર્યું તું ખબર? હા, ઈ કોક એના દોસ્તારોને હગાન ન્યા જમવા ગયા હશે ને, ઈ ને એના ભાઈઓ ને બધાય હો, તો છે ને ન્યા મોહનથાળ કર્યો હશે, તે થારી એક મોહનથાળ કર્યો હશે, તે ઈ ડોહીમાં કયું ના આ બધાને એમ કે લ્યો મારા દીકરા મોહનથાળ ખાવ, લ્યો મારા દીકરા મોહનથાળ ખાવ. ડોહીમાં કેતા રાખ્યા ને આખા દોકડા ખાધા જ રાખ્યા, ખાધા જ રાખ્યા. થાળી એક મોહનથાળ ખાઈ ગયા ને પછી ખબર પડી કે બાયું વાહે તો જરીક વૈધો કે ના વૈધો રામ જાણે. તે દિન દી ને આજની ઘડી હજી એણે હે ને સંજયને ને દોસ્તારોને ને ભાઈઓને જમવા નથી બેઠા. બોલ મમ્મી, એવું કર્યું તું સંજયે.
બસ હો, તે આગ્રહ કરતા હતા તો અમને એમ કે હશે બીજી થાળી રહોડામાં, અમને થોડી ખબર હોય.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.